સમી સેવા સદન ખાતે પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ દ્વારા મામલતદાર સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માંગણી. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ સેવા સદન ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકાના 83 સેન્ટરોમાં 14,000 બાળકોને ભોજન આપવામાં આવે છે, જેની અંદર 281 કર્મચારીઓ ફરજ બજાવે છે. ત્યારે સરકારશ્રી તરફથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવાની હોય, જેને લઈ તેના વિરોધમાં આજરોજ પીએમ પોષણ યોજનાની અંદર જોડાયેલ કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માંગણી કરવામાં આવી. સાથે ગ્રામ્ય વિસ્તારના બાળકોને દરેક શાળાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત શુદ્ધ અને ચોખ્ખું ભોજન ટાઈમસર ગરમ મળી રહે તેવી કામગીરી સમી તાલુકાના 83 સેન્ટરોમાં થઈ રહી છે. બાળકોને અને વાલીઓને પીએમ પોષણ અંતર્ગત મળતું તેમના બાળકોને ભોજન, તેનાથી સંતોષ. દરેક સંચાલકો સારી કામગીરી કરતા હોય, પોતાની પણ રોજીરોટી ચાલતી હોય, જેને લઈ તેમની રોજીરોટી ન છીનવાય અને સમી તાલુકાના 83 સેન્ટરોની અંદર બાળકોને ચોખ્ખું અને શુદ્ધ ભોજન મળી રહે તેની પણ ચિંતા કરી આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમની માંગણી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવામાં ન આવે અને 83 સેન્ટર ઉપર 281 કર્મચારીઓ ફરજ બજાવે છે, તેમની રોજીરોટી છીનવવામાં ન આવે તેવી માંગણી સાથે આજરોજ મામલતદાર શ્રી સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.